ગઢડા શહેરમાં ભવાની ઓર્કેટ પાસે ત્રાસદાયક ગટરના ઢાંકણાનો પ્રશ્ન, આમ આદમી પાર્ટી દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ભવાની ઓર્કેટ પાસે આવેલું મુખ્ય માર્ગ પર ગટરના ઢાંકણું ત્રાસ બન્યો છે. રસ્તા વચ્ચે ખુલ્લું અને ઘસેલું ઢાંકણું વાહનચાલકો તેમજ રાહદારીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યું છે. ખાસ કરીને વર્તમાન ચોમાસાની ઋતુમાં જ્યારે સતત વરસાદ વરસી રહ્યો હોય છે, તે દરમિયાન આ સમસ્યા વધુ વિકટ બનતી હોય છે. વરસાદના પાણી ભરાતા આ વાહનચાલકો અચાનક તેમાં ફસાઈ જતા હોય છે અને પરિણામે અકસ્માત થવાની શક્યતાઓ વધુ રહેતી હોય છે. આ અંગે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ચેતનભાઈ ત્રિવેદી દ્વારા ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે ભવાની આર્કેડ જેવા વિસ્તારમાં આવું ઢાંકણું એક મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે છે. ખાસ કરીને બાઇક ચાલકો અને બાળકો માટે આ ઘટના જીવલેણ બની શકે છે. આ બાબતે નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરી હોવાનું પણ જણાવ્યું, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લીધા નથી.
આપનો પરિચય?
હું ચેતન ત્રિવેદી, આમ આદમી પાર્ટી ગઢડા શહેર પ્રમુખ.
ચેતનભાઈ, કંઈક ગટરના ઢાંકણાનો પ્રશ્ન છે, અકસ્માતનો ભય રહે છે, શું માંગ છે અને શું વિગત છે?
આ મામલતદાર ઓફિસથી બોટાદ રોડ અ, તરફ જવાનો અ, રસ્તો છે. અહીંયા આજુબાજુમાં શોપિંગ આવેલા છે અને સામે બાજુમાં કમલમ હોલ આવેલ છે. આ ગટરનું ઢાંકણા બાબતે વારંવાર ગઢડા નગરપાલિકાના તંત્રને છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં આ ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં છે, જેના કારણે આ રોડ ઉપરથી જ્યારે ચોમાસાની આ સ્થિતિ છે ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી વહે છે અને જેના કારણે ઘણા બધા અકસ્માતો પણ નાના મોટા થયા છે અને મોટું અકસ્માત થાય તેવી ભીતિ પણ રહેલ છે. તેમ છતાં ગઢડા નગરપાલિકાનું તંત્ર આ બાબતે જે પોતાને ગટરની કામગીરી કરવી જોઈએ તે કર- કરતી નથી. તો તાત્કાલિક ધોરણે આ ગટરની કામગીરી કરે અને આ જે અ, અકસ્માતો થાય છે તેને કાયદેસર નો- પોતાની એ, ભૂલના કારણે નોતરું આપે તેવી સ્થિતિનું નિર્માણ ન થાય તે બાબતે તાત્કાલિક ધોરણે આ ગટરનું ઢાંકણું છે રિપેર કરાવીને યોગ્ય સ્થિતિમાં મરામત કરાવે.